પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડીસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા નકલી ઘીના ગોરખ ધંધાનો થયો પર્દાફાશ. ગુપ્ત માહિતીને આધારે એસઓજી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ગ્રામ્ય વિસ્તારમાં કાર્યરત નકલી ઘી બનાવતી ફેક્ટરી પર ઓચિંતી રેડ પાડી હતી. આ દરોડા દરમિયાન ફેક્ટરીમાંથી અંદાજે પાંચસો કિલો જેટલો શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો હતો, જેને એસઓજી દ્વારા તાત્કાલિક જપ્ત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત નકલી ઘી બનાવવા માટે વપરાતા તમામ મશીનો અને અન્ય સામગ્રી પણ કબજે કરવામાં આવી છે. આ કાર્યવાહી દ્વારા આરોગ્ય માટે જોખમી એવા ગોરખધંધાને સફળતાપૂર્વક બંધ કરાવવામાં આવ્યો છે. કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.